રાપર તાલુકાના મહત્તમ ગામડાઓમાં અતિવૃષ્ટિના કારણે ઊભા પાકનો શોથ વળી ગયો. ખાસ કરીને મગ, તલી, બાજરો, જુવાર, કપાસ, એરંડા સહિતના પાકનો શોથ વળી ગયો. ગઈકાલથી જ ટીમે સર્વેની કામગીરી શરૂ કરી, પરંતુ સહાય ક્યારે ચૂકવાશે તે વિચારણા. હવે જોઈએ રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં અતિવૃષ્ટિના કારણે પાક પાણીનું ચિત્ર બદલાઈ ગયું છે. ખેતીવાડી સંપૂર્ણપણે નષ્ટ થઈ તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ઊભા પાકને પારાવાર નુકસાન થયું છે, ત્યારે ખાસ કરીને રાપર પંથકના કેટલાક ગામોમાં ગઈકાલે સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વિસ્તરણ અધિકારી, ગ્રામસેવકો, જિલ્લા પંચાયતના સદસ્ય અને ખેડૂતોને સાથે રાખી અને જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને નુકસાનીના સર્વે વખતે નુકસાની જોઈને અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા અને ખેડૂતમાં હાથમાં આવેલ કોળિયો જતો રહ્યો તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. રાપર તાલુકાના પલાસવા, ભીમાસર, માખેલ, કીડિયાનગર સહિતના ગામોમાં સર્વે કરવામાં આવ્યો હતો, જ્યાં મોટે પાયે મગનું વાવેતર કરવામાં આવ્યું છે. સાથોસાથ ગવાર, બાજરી, તલી, એરંડા અને બીટી કપાસનું પણ વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ અતિવૃષ્ટિના કારણે મોટા ભાગનો ઊભો પાક ફેલ થઈ ગયો છે. જમીનનું ધોવાણ થયું છે. તાત્કાલિક અસરથી સર્વે થઈ અને ખેડૂતોને સહાય મળે તે ખૂબ જ જરૂરી છે, પરંતુ નુકસાની હોવા છતાં રાપર તાલુકાને સર્વેમાં આવરી લેવામાં આવ્યો નથી, જેથી ખેડૂતોમાં મોટો આક્રોશ છે. વિસ્તરણ અધિકારી શ્રી રાપર તથા ગ્રામ સેવકો, જિલ્લા પંચાયતના સદસ્ય મહાવીરભાઈ જોગુ, ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના પ્રમુખ કુંભાભાઈ ચાવડા, તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જગદીશભાઈ વણોલ, સેવા સહકારી મંડળીના પ્રમુખ રામજીભાઈ સોલંકી, કુલદીપભાઈ ગોહિલ, અજીતભાઈ વણોલ, બબાભાઈ ડાયાભાઈ સહિતના લોકો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા અને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે તે પ્રકારની રજૂઆતો પણ કરવામાં આવી રહી છે.